જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું શીતળા સાતમની, એક એવો તહેવાર જે ગુજરાતના ઘરે ઘરે ભક્તિ અને ઉત્સાહથી ઉજવાય છે. શીતળા સાતમ એટલે શીતળા માતાનો પવિત્ર દિવસ, જે રોગો અને બીમારીઓથી રક્ષા આપે છે અને પરિવારમાં શાંતિ, સુખ અને શીતળતા લાવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું શીતળા સાતમનું મહત્વ, તેની રસપ્રદ કથા અને પૂજા વિધિ. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. જય શીતળા માતા. મિત્રો, શીતળા સાતમ એ શ્રાવણ માસની વદ સાતમે ઉજવાય છે, જેને શીતળા સપ્તમી કે ટાઢી સાતમ પણ કહેવાય છે. આ દિવસ દેવી શીતળા માતાને સમર્પિત છે, જે આદ્ય શક્તિનું રૂપ છે. શીતળા માતા રોગો, ખાસ કરીને ઓરી જેવી બીમારીઓથી રક્ષા આપે છે. આ તહેવારનું નામ શીતળા એટલે શીતળતા, એટલે કે શારીરિક અને માનસિક શાંતિ. આ દિવસે એક અનોખી પરંપરા છે. ઘરમાં તાજું ભોજન રાંધવામાં નથી આવતું, એના બદલે આગલા દિવસે રાંધેલું ઠંડુ ભોજન ખાવામાં આવે છે. આ પરંપરા આરોગ્ય સાથે જોડાયેલી છે, કારણ કે શીતળ ભોજન શરીરને ઠંડક આપે છે અને રોગો દૂર રાખે છે. વળી આ દિવસે સાવરણી અને સૂપડાની પૂજા થાય છે, જે સ્વચ્છતાનું પ્રતીક છે. શીતળા સાતમનું ધાર્મિક મહત્વ એ છે કે આ વ્રત કરવાથી સંતાનની રક્ષા થાય છે, પરિવારમાં સુખ શાંતિ આવે છે અને વૈધવ્યનો નાશ થાય છે. દરેક મહિલાઓ આ વ્રત ખૂબ શ્રદ્ધાથી કરે છે, જેથી તેમના બાળકો અને પરિવાર સુરક્ષિત રહે. આ તહેવાર આપણને શીખવે છે કે સ્વચ્છતા અને ભક્તિ આપણા જીવનને કેવી રીતે સ્વસ્થ અને સમૃદ્ધ બનાવે છે. ચાલો હવે સાંભળીએ શીતળા સાતમની રસપ્રદ કથા, જે ભક્તિ, કર્મ અને ક્ષમાનો સંદેશ આપે છે. એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુઓના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને ખવડાવી જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં તે ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો.
મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પર આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું.
નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાએ શ્રાપ આપ્યો હશે. તે રડતે રડતે સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની બહુ નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ. બંને તલાવડી પાણીથી છલોછલ હતી, પણ કોઈ તેનું પાણી પીતું ન હતું. જે પણ પાણી પીવે તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? અમારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો. નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકમાં ઘંટીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈને બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? વહુએ કહ્યું કે હું મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાઓએ કહ્યું કે અમે એવા શું પાપ કર્યા હશે કે અમે સદાયને માટે લડતા રહીએ છીએ? તું અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા.
વહુને જોઈને ડોશીમાં બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ ખૂબ જ દયાળુ હતી. તેને ઉતાવળ હતી છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ. થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તે તેમના પગે પડી ગઈ. પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી. પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી, કોઈને દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગળામાં ઘંટીના પડ છે. તું આ ઘંટીના પડ છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે. નાની વહુ ખુશ થઈ શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી તેના શ્રાપના નિવારણ માટે ખૂબો ભરી પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી. તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ. બીજા શ્રાવણ માસમાં રાધણ છઠ આવી. તેને જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને શીતળા માતા દર્શન આપે.
તે રાત્રે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મઘરાત થતાં શીતળા માતા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેમનું શરીર દાજી ગયું. તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજું. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવમાં દુઃખી થવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત, જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી. આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં ઝાડ નીચે ડોશીમાં સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે આ જેઠાણીને માથું જોઈ આપવાનું કહ્યું. તેણે ગુસ્સેથી ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો દીકરો મરી ગયો છે? જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. આથી તે રડતી રડતી ઘરે આવી. હે શીતળા માતા, જેવા તમે દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. મિત્રો, હવે જાણીશું વ્રત વિધિ. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સાતમના આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે વિવિધ વાનગીઓ રાંધો, કારણ કે સાતમે તાજું રાંધવું નહીં. રાંધ્યા પછી ચૂલા કે ગેસની પૂજા કરો. સાતમના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું, શીતળા માતાની મૂર્તિ કે ચિત્રની સ્થાપના કરો અને ધૂપ, દીપ, કુમકુમ, ચંદન, ફૂલ વગેરેથી પૂજા કરી શીતલાય નમઃનો જાપ કરો તથા આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા વાંચો અથવા સાંભળો. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શીતળા સાતમ એટલે ભક્તિ, સ્વચ્છતા અને આરોગ્યનો સંગમ છે. આ તહેવાર આપણને શીખવે છે કે નાની નાની બાબતો જેમ કે ઘરની સફાઈ, ઠંડુ ભોજન અને શ્રદ્ધાપૂર્વક પૂજા આપણા જીવનમાં મોટો ફરક લાવી શકે છે. આ વર્ષે શ્રાવણ વદ સાતમે શીતળા માતાની પૂજા કરો અને શીતળા માતાના આશીર્વાદ મેળવો. અને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દો અને કોમેન્ટમાં જય શીતળા માતા પણ જરૂરથી લખી દો, જેથી શીતળા માતાની કૃપા તમારા પર હંમેશા રહે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.